આજે વહેલી સવારની દુઃખદ દુર્ઘટના, એટલે કે મધ્ય Gujarat થી સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ ગંભીરા મુજપુર, પાદરા પાસેના મુજપુર અને ત્યાં ગંભીરા આ બ્રિજ જેના બે કટકા થયા. ચાલુ ગાડીઓ બ્રિજની નીચે એટલે કે નદીમાં પડી. નદીમાં પડતાની સાથે જ દસથી વધારે લોકોના મૃત્યુની માહિતી, ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે. આણંદના સાંસદ મિતેશ પટેલ અને Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી એસએસજી હોસ્પિટલ પહોંચ્યા છે. જેટલા પણ વ્યક્તિઓ આની અંદર ઈજાગ્રસ્ત થયા છે તેઓને સયાજી હોસ્પિટલ, Vadodara શહેરની આ મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ ગણાય છે, એસએસજી હોસ્પિટલ લાવ્યા છે અને તેઓના ખબર અંતર પૂછવા માટે આણંદના સાંસદ અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી પહોંચ્યા છે. ખબર અંતર પૂછી રહ્યા છે અને આ દર્દીઓની, આ ઈજાગ્રસ્તોની ટ્રીટમેન્ટ પ્રોપર થાય તે અંતર્ગત તંત્રને સૂચના પણ આપી છે.
હવે આજે સવારે ગંભીરા બ્રિજ ઉપર બનેલી જે ઘટના છે, આમ તો ખૂબ દુઃખદાયક ઘટના છે. વહેલી સવારની આ ઘટનાની અંદર ખૂબ જ લગભગ અમે ત્યાં સવારથી જ હતા. ત્યાંની સરકારની ટીમ, તમામ આજુબાજુના આગેવાનો, ત્યાંના સ્થાનિક લોકોએ ખૂબ સરસ રેસ્ક્યુ કામગીરી કરી છે. અહીંયા પાંચ જેટલા પેશન્ટો એ દાખલ થયેલા છે, એમાં બે ત્રણ પેશન્ટો અમારા વિસ્તારના છે. એટલે અમે એને કરી ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. અહીંના સ્ટાફને મળ્યા, ખૂબ સારી સ્ટેબલ, એમના પરિવારને મળ્યા, ખૂબ સારી રીતે એમની સારવાર ચાલી રહી છે. અને જ્યાં કંઈક હજુ કંઈક ખૂટતી કરતું હશે તો અમે એના પરિવારને સાંત્વન માટે આવ્યા હતા. હવે અહીંયાથી પાદરા હજુ અમારે જવું છે, ત્યાં પણ જે લોકો ડેડ બોડી છે ત્યાંનું પીએમને એવું બધું કરવાનું છે. એટલે આમ તો સરકારની લાગણી છે, પણ હવે બનેલી ઘટનામાં જે કંઈક થયું છે એ દુઃખદાયક ઘટના જ છે.
અને સરકારી તંત્ર તો પૂરેપૂરી જે રીતે મદદ થાય એ પ્રમાણે કરવાનું છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી, પ્રભારી મંત્રીશ્રી પણ સતત આ મોનિટરિંગ કરી રહ્યા છે.
કેટલા લોકોના મૃત્યુ થયા છે?
હજુ હવે પાક્કો આંકડો અમારી પાસે નથી, અમે જઈએ ત્યારે ખબર પડશે.
ગાડી, એમાં એક બે ટેન્કર પણ હતી, એક બે નાની નાની ગાડી હતી ને મોટરસાયકલ પણ હતા. એ બધા જ એ બ્રિજમાં અંદર ડૂબી ગયેલા હતા. હું અને નાયબ મુખ્ય દંડક આદરણીય રમણભાઈ સોલંકીજી હોસ્પિટલમાં જે પાંચ દર્દીઓને એડમિટ કર્યા છે એમની સારવાર કઈ રીતે ચાલી રહી છે એમને મળવા માટે, એમના પરિવારજનોને મળવા માટે અમે આવ્યા હતા. અને પાદરા મુકામે જેમની દેહાંત થઈ ગયું છે એમના પરિવારજનોને પણ મળવા જઈ રહ્યા છે. સવારથી અમે ગંભીરા બ્રિજ પર જ હતા. પૂરી રેસ્ક્યુ ઓપરેશન આપણું સરકારી તંત્ર, આપણા મુખ્યમંત્રીશ્રી, આપણા બધા જ મંત્રીશ્રીઓ પણ આની પાછળ લાગેલા છે કે જલ્દીમાં જલ્દી જેટલા પણ જે ડૂબી ગયેલા છે એમને બચાવી શકાય એ માટેના પ્રયત્નો ચાલતા હતા. ટોટલ આંકડો કેટલો છે હજુ અમારી સુધી આવ્યો નથી, પરંતુ જેટલા અહીંયા એડમિટ કરેલા છે એ પાંચેય જણની સાથે પાંચેય પરિવાર જોડે વાર્તાલાપ કર્યો છે અને એમને જે રીતની ટ્રીટમેન્ટ જોવે ટ્રીટમેન્ટ પણ અહીંયા આપણા ટીએચઓને એમને સરકારી દવાખાનામાંથી મળી રહી છે અને ખૂબ સારી ટ્રીટમેન્ટ મળી રહી છે. જેટલા ત્યાં આગળ પણ છે બંને સાઈડના કલેક્ટરશ્રી, એસપી શ્રી, પૂરી રેસ્ક્યુ ટીમ, એનડીઆરએફની ટીમ, બધી જ ટીમો ત્યાં આવી ગયેલી છે. ત્યાં મેડિકલની ટીમ પણ તાત્કાલિક ધોરણે ત્યાં આગળ ટ્રીટમેન્ટ આપવા માટેની ત્યાં આગળ ગંભીરા બ્રિજ પર છે. આ બાજુ Vadodara બાજુ પણ છે. બંને બાજુથી પૂરી જે રીતની સરકાર તરફથી જે ટ્રીટમેન્ટ મળી જોઈએ બધી જ ટ્રીટમેન્ટ મળી રહી છે.